નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ હેલ્થી હેબિટ્સમાં. મિત્રો, કલ્પના કરો, એક સામાન્ય લાગતો પગનો દુખાવો પણ ક્યારેક આવનારા હાર્ટ એટેકનો સૌથી છુપાયેલો સંકેત બની શકે. સાંભળવામાં જ ચોંકી જવું જેવી વાત છે, પરંતુ ડરવાની કોઈ જરૂર નથી. જો આપણે આ સંકેતોને સમયસર ઓળખી લઈએ તો અનેક મોટી મુશ્કેલીઓથી બચી શકાય. મોટાભાગે તો શું થાય કે દિવસભર દોડધામ કર્યા પછી પગમાં થતો હળવો દુખાવો, સોજો કે ઝણઝણાટ, આપણે તેને સામાન્ય થાક માનીને અવગણી દઈએ. કદાચ આજ આપણું સૌથી મોટું ધ્યાન ચૂકવી બની જાય છે. છાતીમાં થતો ઘોર દુખાવો, અચાનક શ્વાસ ચડી જવો કે અતિશય પરસેવો, આ બધું જ હાર્ટ એટેકની સામાન્ય નિશાની છે. આ બધા જાણે છે, પરંતુ શું તમને ખબર છે કે હૃદય બગાડવા લાગે તેના ઘણા સમય પહેલા શરીર ખાસ કરીને પગો દ્વારા ચોક્કસ સંકેતો આપે છે? આપણા વડીલો હંમેશા કહેતા આવ્યા છે કે શરીરની ભાષા સમજવી શીખો, કેમ કે શરીર ક્યારેય ખોટું બોલતું નથી. કોઈ પણ તકલીફ આવવાની હોય ત્યારે તે પહેલેથી જ સૂચના આપી દે છે. બસ આપણી પાસે તેને ઓળખવાની સમર્થતા હોવી જોઈએ. આપણા મહાન ગ્રંથોમાં સ્વાસ્થ્યનું મહત્વ સમજાવતા એક અદ્ભુત સૂત્ર છે, ધર્માર્થ કામ મોક્ષાણમ આરોગ્યમ મૂલમ ઉત્તમ. અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, જીવનના આ ચારેય મુખ્ય હેતુઓનું મૂળ એક જ છે, આપણું સ્વાસ્થ્ય. આ જ વાત આપણા વડીલો પણ સાદી ભાષામાં કહી ગયા છે કે પહેલું સુખ તે જાતે રહ્યા. જો શરીર સ્વસ્થ નથી તો દુનિયાની કોઈ સંપત્તિ કે સુખ કામ નથી આપતું. અને એટલા માટે જ પગમાંથી થતી હળવેથી હળવી લાગતી અસ્વસ્થતા પણ ક્યારેક ખૂબ જ વખત પહેલાં આપેલી ચેતવણી હોઈ શકે છે, જેને અવગણવું બિલકુલ જ યોગ્ય નથી. આજે હું તમને એવા જ ગુપ્ત સંકેતો વિશે ઊંડાણપૂર્વક જણાવીશ જે આપણું શરીર હાર્ટ એટેક જેવી ગંભીર સમસ્યા પહેલાં આપણા પગમાં બનાવે છે. પરંતુ નેવું ટકાથી વધુ લોકો આ સંકેતોને સામાન્ય થાક સમજીને ઓળખી નથી શકતા. તો મિત્રો, આજનો આ વિડીયો થોડો લાંબો પણ થઈ શકે છે, કારણ કે મિત્રો, હું ઈચ્છું છું કે હું દરેક વાતના મૂળ સુધી જઈને તમને બરાબર સમજાવી શકું. એટલે મિત્રો, મહેરબાની કરીને વિડીયોને અંત સુધી જરૂર જોજો. આ તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આજની આ ભાગદોડ ભરેલી જીવનશૈલી, આપણું ખાનપાન એટલું બગડી ગયું છે કે આપણું માનસિક તણાવ એટલો બધો વધી ગયો છે કે નાની ઉંમરે જ ગંભીર સમસ્યાઓ શરીરને ઘેરી વળે છે. આપણા ભોજનમાં શુદ્ધતા નથી રહી, આપણી ઊંઘ પૂરી નથી થતી અને મનની શાંતિ જો જાણે ખોવાઈ જ ગઈ હોય. પહેલાંના જમાનામાં આપણા વડીલો શુદ્ધ બાજરીનો રોટલો ખાતા હતા, માખણ, ગોળ અને શાકભાજી પણ ખાતા હતા અને આખો દિવસ ખેતરમાં કે ઘરમાં મહેનત પણ કરતા, એટલે તેમનું હૃદય લોખંડ જેવું મજબૂત રહેતું હતું.
આજે આપણે પેકેટવાળું તૈયાર અને રાસાયણિક ખોરાક ખાઈએ છીએ અને શારીરિક શ્રમ શૂન્ય થઈ ગયો છે. તમે પણ તમારી આસપાસ જોયું જ હશે કે છેલ્લા કેટલાક સમયથી હાર્ટ એટેકના કેસ કેટલા બધા વધી ગયા છે. પહેલાંના જમાનામાં આપણા વડીલો કહેતા હતા કે હાર્ટ એટેક એક દિલનો દોરો તો મોટી ઉંમરે જ આવે, પરંતુ આજે તો ત્રીસ કે ચાલીસ વર્ષના યુવાનો પણ આનો શિકાર બની રહ્યા છે અને દુર્ભાગ્યવશ પોતાનું અમૂલ્ય જીવન ગુમાવી રહ્યા છે. આનું સૌથી મોટું કારણ જાણકારીનો અભાવ. મિત્રો, આપણું શરીર એક અદ્ભુત યંત્ર છે. તે ક્યારેક અચાનક બંધ નથી પડતું. તે આપણને ઘણા બધા સમય પહેલાં જ નાના નાના એવા સંકેતો આપે છે, પરંતુ આપણે તે સંકેતોની ભાષા ઓળખી પણ નથી શકતા. આપણે હાર્ટ એટેકનો અર્થ ફક્ત છાતીમાં થતો ભયંકર દુખાવો જ સમજીએ છીએ, પરંતુ મિત્રો, સત્ય તો એ છે કે હુમલો આવતા પહેલા પગમાં પણ ચોક્કસ નિશાનીઓ દેખાય છે. જો આપણે આ લક્ષણોને સમયસર ઓળખી લઈએ છીએ તો આ હાર્ટ એટેક જેવી મોટી આફતને આપણે ટાળી પણ શકીએ છીએ. તો ચાલો મિત્રો, જરા પણ વિલંબ કર્યા વગર વાત કરી લઈએ એ લક્ષણો વિશે કે સૌથી પહેલા અને મહત્વનો સંકેત છે પગની આસપાસ સોજો આવવો. જો તમને બીજી કોઈ બીમારી નથી, કિડનીની કોઈ તકલીફ નથી, છતાં પણ તમારા પગમાં ખાસ કરીને ઘૂંટીની આસપાસના ભાગમાં વારંવાર સોજો આવતો જતો હોય તો મિત્રો, તમારે આને બિલકુલ સામાન્ય ન ગણવું. આનું એક ઉદાહરણ આપું, જેમ કે તમે સવારે પહેરેલા ચપ્પલ કે જૂતા સાંજ પડતા જ અચાનક ટાઈટ થવા લાગે, અથવા તો જો તમે મોજા પહેર્યા હોય તો સાંજે જ્યારે તમે મોજા કાઢો છો ત્યારે તેના ઇલાસ્ટિકની છાપ પગ પર ઊંડી ઉતરી જવી અથવા તો દેખાવી. મિત્રો, જો તમે પગ પર સોજોવાળી જગ્યાએ આંગળી વડે દબાવો તો ત્યાં ખાડો પડી જાય, જે ધીમે ધીમે પાછો ભરાઈ જાય. આને આપણા વડીલો કળતર થવી એવું પણ કહેતા હતા અને આ માત્ર થાક નથી. હવે તમે પૂછજો કે આનું શું કારણ હોઈ શકે છે, તો એવું શા માટે થાય છે? જો આપણું હૃદય એક મોટર પંપની જેમ આખા શરીરમાં લોહી પહોંચાડવાનું કામ કરે છે. આ પંપ દિવસ રાત એક સેકન્ડ પણ આરામ કર્યા વગર ધબકતું રહે છે. જ્યારે આ હૃદયના સ્નાયુઓ એટલે કે હૃદયની માંસપેશીઓ કોઈ પણ કારણસર નબળી પડે છે ત્યારે તેને લોહીની ધકેલવાની શક્તિ ઓછી થઈ જાય છે. જેમ પાણીની મોટરની પાઇપમાં કચરો ફસાઈ જાય છે કે મોટર નબળી પડે તો તે ઉપર ટાંકી સુધી પાણી બરાબર ચડાવી નથી શકતી, એ જ રીતે જ્યારે હૃદય નબળું પડે છે ત્યારે પૃથ્વીના ખેંચાણના કારણે લોહી સહેલાઈથી પગમાંથી પાછું ઉપર હૃદય સુધી પહોંચી શકતું નથી. આ લોહીનું પરિભ્રમણ ધીમું પડી જાય છે અને તે તમારા શરીરના નીચલા ભાગે એટલે કે પગમાં જમા થવા લાગે છે. આ જમા થયેલું પ્રવાહી કે લોહી આપણને સોજા સ્વરૂપે દેખાય છે.
તો શું તમે ક્યારેય તમારા પગમાં આવો અકારણ સોજો અનુભવ્યો છે? તો મિત્રો, મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને બીજો મહત્વનો સંકેત છે પગમાં ઝણઝણાટ થવી કે પગ શૂન્ય થઈ જવા. ઘણીવાર આપણને લાગે છે કે આપણે એક જ સ્થિતિમાં લાંબો સમય બેઠા હતા એટલે પગ ખોટા પડી ગયા, પરંતુ મિત્રો, જો આ સમસ્યા તમને વારંવાર થતી હોય, જેમ કે તમે પલાઠી વાળીને બેઠા પણ ન હોય, બસ ખુરશી પર પગ લટકાવીને બેઠા હોય છતાં પગમાં ખાલી ચડી જાય, અથવા રાત્રે સૂતી વખતે તમારા પગમાં કીડીઓ ચાલતી હોય એવો તમને અનુભવ થતો હોય, પગ શૂન્ય થઈ જતા હોય કે પગમાં નબળાઈ અને દુખાવો થતો હોય, તો મિત્રો, તમારે તાત્કાલિક જ સાવધાન થઈ જવાની જરૂર છે. આ સંકેત હાઈ કોલેસ્ટ્રોલનો હોઈ શકે છે. હવે આ કોલેસ્ટ્રોલ શું છે? તો મિત્રો, તેને સાદી ભાષામાં સમજીએ તો આ એક ચીકણી ચરબી છે જે આપણે બજારનું તળેલું, ઘી, તેલવાળું, મેંદાવાળું કે પેકેટવાળું ખાવાનું વધારે ખાઈએ ત્યારે બને છે. આ ચીકણી ચરબી આપણી લોહીની નળીઓમાં જેમ ઘરની પાઇપમાં કચરો જમા થાય છે તેમ અંદરની સાઈડ જમા થવા લાગે છે. આનાથી લોહીને ચાલવાનો રસ્તો સાંકડો થઈ જાય છે. આ ચરબી માત્ર નળીને સાંકડી જ નથી કરતી, પરંતુ તે એટલી ખરાબ હોય છે કે ક્યારેક એ તૂટીને લોહીનો એક ગઠ્ઠો બનાવી દે છે અને આ ગઠ્ઠો જ્યારે હૃદયની મુખ્ય નળીમાં ફસાઈ જાય ત્યારે જ હાર્ટ એટેક આવે છે. જ્યારે આ નળીઓ સાંકડી થાય છે ત્યારે પગ સુધી પહોંચતું લોહી પહોંચી નથી શકતું અને તેના કારણે આપણને ઝણઝણાટ કે શૂન્યતા અનુભવ થાય છે. ત્રીજું લક્ષણ છે પગમાં સતત દુખાવો કે ભારેપણું લાગવું. આ એવો દુખાવો નથી જે તમને પડી જવાથી કે ક્યાંક વાગવાથી થાય છે. આ એક અલગ પ્રકારનું ભારેપણું, જેમ કે કોઈએ તમારા પગમાં વજન બાંધી દીધો હોય. આ એવો દુખાવો છે કે જે જાણે પગની અંદરથી ઊંડેથી આવતો હોય, જાણે પગ થાકીને તૂટી રહ્યા હોય. આ દુખાવો દબાવવાથી નહીં સારો લાગતો, પરંતુ જાણે અંદર નસો ખેંચાતી હોય એવું લાગતું હોય છે. આનું સૌથી મોટું ઉદાહરણ એ છે કે જ્યારે તમે થોડું ચાલવાનું શરૂ કરો ત્યાં જ તમારા પગ ભરાઈ જાય. તમે કિલોમીટર દોડીને આવ્યા અને તમારે ઊભું રહી જવું પડે. આ દુખાવો ક્યારેક સ્થિર રહે છે તો ક્યારેક થોડું ચાલવા ફરીથી પણ વધી જાય છે. અને આપણા વડીલો ઘણીવાર આને વાયુ ભરાયો કે નસ દબાઈ એવું કહેતા હતા, પરંતુ ક્યારેક એનું મૂળ કારણ આપણા હૃદયની નબળાઈમાં પણ છુપાયેલો હોઈ શકે છે. આનું કારણ હૃદયની નબળી પડેલી શક્તિ અને પહેલી નળીઓમાં જમા થયેલી ચરબી જ હોઈ શકે. જ્યારે લોહી બરાબર ફરી નથી શકતું અને પગમાં જમા થવા લાગે છે ત્યારે તે ત્યાંના સ્નાયુઓ ઉપર દબાણ પેદા કરે છે અને જેનાથી દુખાવો અને ભારેપણાનું અનુભૂતિ થાય છે. અને ચોથો સૌથી ગંભીર સંકેત છે પગની ત્વચાનો રંગ વાદળી પડવો. તો મિત્રો, આપણું લોહી લાલ કેમ દેખાય છે? કારણ કે એમાં ઓક્સિજન ભળેલો હોય છે. હવે ઓક્સિજન એટલે શું? એ આપણા શ્વાસ દ્વારા ફેફસામાં જતો એવું પ્રાણવાયુ જે લોહીને શુદ્ધ અને જીવતું રાખે છે. તો મિત્રો, આ ઓક્સિજનને કારણે જ આપણું લોહી લાલ દેખાવા લાગે છે અને પ્રાણવાયુ વગર શરીર એક પણ કોષ જીવત ના રહી શકે. એ આપણા શરીરનું બળતર છે. પરંતુ જ્યારે હૃદય નબળું પડે અને લોહીને બરાબર પંપ નથી કરી શકતું, તો મિત્રો, ત્યારે તે પૂરતા પ્રમાણમાં આ પ્રાણવાયુ શુદ્ધ લોહી શરીરના નીચલા ભાગો એટલે કે પગ સુધી પહોંચાડી શકતું નથી. જ્યારે આ પ્રાણવાયુ પૂરતો ન મળી શકે, તેની ગંભીર ઉણપ થાય, ત્યારે પગના કોષો મરવા લાગે છે અને એટલે જ પગની ત્વચા, ખાસ કરીને પગના નખ જોજો કે સફેદ કે ધીમે ધીમે વાદળી કે જાંબલી રંગના દેખાવા માંડે છે. એટલું જ નહીં, આવા પગ સ્પર્શ કરવા પર હંમેશા ઠંડા બરફ જેવા લાગે છે. ભલે રૂમમાં ગરમી હોય, પરંતુ તમારા પગ ઠંડા જ રહે, કારણ કે ત્યાં ગરમ લોહી પહોંચી જ નથી શકતું. જો તમને આ લક્ષણો દેખાય છે તો આ હાર્ટ એટેકના ગંભીર સંકેતો હોઈ શકે છે અને મિત્રો, તમારે તાત્કાલિક તમારા ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. તો મિત્રો, આપણે આ પગના લક્ષણોને સમયસર ઓળખી લઈએ તો આપણે હાર્ટ એટેકના મોટા જોખમથી આપણા જીવને આપણે બચાવી શકીએ છીએ. આ સિવાય હાર્ટ એટેકના જે મુખ્ય લક્ષણો છે તે પણ ફરીથી જાણી લો, જેમ કે છાતીની બરાબર વચ્ચે તીવ્ર દુખાવો થવો, જાણે છાતી પર કોઈએ ભાર પથ્થર મૂકી દીધો હોય એવું દબાણ કે જકડનનો અનુભવ થવો, શ્વાસ ચડવો કે શ્વાસ લેવામાં તકલીફ થવી, અચાનક ઠંડો પરસેવો વળવો, ગભરામણ થવા લાગવી, ઉલટી આવવી, ચક્કર આવવા અને ક્યારેક આવો દુખાવો છાતીમાંથી ફેલાઈને જડબા, ગળું કે ડાબા હાથ સુધી પણ જઈ શકે છે. આ બધાનું મૂળ કારણ મોટાભાગે કોરોનરી હૃદય રોગ હોઈ શકે. આ એક મોટો શબ્દ લાગે, પરંતુ સાદો અર્થ એ છે કે હૃદયને પોતાને લોહી પહોંચાડવાની નળીઓમાં બ્લોકેજ થવું, એટલે કે પહેલી ચીકણી ચરબીનો ભરાવો થવો. સાથે વધેલું કોલેસ્ટ્રોલ પણ. તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો આપણે આપણી જીવનશૈલીમાં અમુક જરૂરી સુધારા કરી લઈએ તો હૃદયના હુમલાના જોખમને ઘણું ઓછું કરી શકાય. આપણા ઋષિમુનિઓ અને વડીલો હંમેશા સાદું, શુદ્ધ અને સંતુલન જીવન જીવવાની સલાહ આપતા હતા. જો તમે તમારા હૃદયને હંમેશા સ્વસ્થ રાખવા માંગતા હોય તો આજે ધૂમ્રપાન, બીડી કે તમાકુ જેવી ખરાબ આદતોનો ત્યાગ કરી દો.
તમારે હંમેશા હેલ્ધી, પૌષ્ટિક અને ઘરનું બનેલો સાત્વિક ભોજન જ તમારે લેવું. બજારનું જંક ફૂડ અને તળેલું મેંદાવાળું ખોરાકથી બને તેટલું દૂર રહો. વડીલો કહેતા ને કે અન્ન એવો ઓડકાર, જેવું તમે ખાશો એવું જ તમારું શરીર અને મન બનશે. આપણા આયુર્વેદમાં કહ્યું છે કે આહાર જ સાચી ઔષધિ છે. તમારા ભોજનમાં લસણની એકથી બે કળી, હળદર, આદુ અને અળસીના બીજનો સમાવેશ કરો. આ બધી જ પ્રાચીન વસ્તુઓ લોહીને પાતળું રાખવામાં અને નળીઓ સાફ કરવામાં કુદરતી રીતે મદદ કરી શકે છે. આયુર્વેદમાં હૃદય માટે અર્જુનની છાલને સર્વશ્રેષ્ઠ માનવામાં આવી છે. આયુર્વેદમાં અર્જુનને હૃદયનો મિત્ર કહ્યો છે. એવું માનવામાં આવે છે કે તે હૃદયના પહેલા નબળા પડેલા સ્નાયુઓને તાકાત પાછી આપે છે, તેમની શક્તિ વધારે છે. જો તમારા ડૉક્ટરની પરવાનગી આપે તો તમે અર્જુનની છાલનો ઉકાળો લ્યો કે તેની ચા પી શકો છો. એ જ રીતે દૂધીનો તાજો રસ પણ કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે ખૂબ જ સારો ગણાય છે, પરંતુ તે હંમેશા તાજો અને કડવો ન હોય તે ચકાસીને જ પીવો જોઈએ. તમારું બ્લડ પ્રેશર, બ્લડ શુગર અને કોલેસ્ટ્રોલ નિયમિતપણે તપાસ કરાવીને તેને નિયંત્રણમાં રાખો. શારીરિક પ્રવૃત્તિ ખૂબ જ જરૂરી છે. આપણા ઋષિઓ યોગ અને પ્રાણાયામ પર ખૂબ જ ભાર મૂકતા. તમારે કોઈ ભારે કસરત કરવાની જરૂર નથી. દરરોજ સવારે તમારે ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ઝડપથી ચાલવું અને ખાસ કરીને અનુલોમ વિલોમ તમારે પ્રાણાયામ કરવાથી શરીરને ઓક્સિજન એટલે કે મિત્રો પહેલો પ્રાણવાયુ ભરપૂર માત્રામાં મળે છે. જ્યારે તમે ધીમે ધીમે શ્વાસ લો છો અને રોકો છો ત્યારે તમે ફેફસાને વધુ સમય આપી શકો છો કે તે લોહીમાં વધુમાં વધુ પ્રાણવાયુ ભેળવી શકે. આનાથી લોહી શુદ્ધ થાય છે અને હૃદય પરનો ભાર ઘટે છે. તમારું વજન કાબૂમાં રાખો, શરાબનું સેવન બિલકુલ ન કરો અને સૌથી અગત્યનું કે બિનજરૂરી તણાવ કે ચિંતા બિલકુલ ન લ્યો. આપણા વડીલોનું એક મોટું સૂત્ર છે કે ચિંતા સમાન તણાવ આજની મોટાભાગની બીમારીઓનું મૂળ છે. તે આપણા લોહીને જાડું કરે છે અને હૃદયના ધબકારા વધારી દે છે. તમારા મનને શાંત રાખવાનો પ્રયત્ન કરો. તો મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી માટે જ છે. દરેક વ્યક્તિનું શરીર અલગ અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય તો મિત્રો અથવા કોઈ પણ અન્ય દવા તમે લઈ રહ્યા હોય તો કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલાં તમારે તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય જ લેવી. તો મિત્રો, આજનો વિડીયો બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે મિત્રો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.